નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી ખબર સામે આવી છે. ગુજરાતમાં હજુ સુધી ભલે ચોમાસાએ ખાસ જમાવટ કરી નથી મિત્રો, પરંતુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં જુલાઈના અંત અને ઓગસ્ટની શરૂઆત દરમિયાન ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલના જણાવ્યા અનુસાર 18થી 19 જુલાઈ વચ્ચે બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે. વરસાદી સિસ્ટમ સક્રિય થતાં જ 18થી 24 જુલાઈ વચ્ચે ભારે વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. અંબાલાલની આગાહી અનુસાર મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો અમદાવાદ, ગાંધીનગર, વડોદરામાં સામાન્ય વરસાદ રહેશે. રાજ્યમાં 18થી 24 જુલાઈ વચ્ચે સાર્વત્રિક વરસાદ રહેશે, જ્યારે ઓગસ્ટમાં વધુ એક વરસાદી સિસ્ટમ સક્રિય થતા અને ચોમાસાની ઘટ પૂરી કરશે. મધ્ય ગુજરાત અને તમને જણાવી દઈએ કે ઉત્તર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની અને સૌરાષ્ટ્રના જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, મોરબી, ભાવનગર, જામનગર સહિત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો મિત્રો. ધન્યવાદ.